નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ 2/7/2025 બુધવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે ભગવાન ગણેશની પૂજા કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા પોતાના ઘરના જે બાળકો છે ને એની પર ખોટો ગુસ્સો નહીં કરતા. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે કોઈ નિરાશ વ્યક્તિને આશ્વાસન આપવું જોઈએ, એની સાથે બે સારી વાત કરી અને એની હિંમત વધારવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, બિનજરૂરી કોઈ પણ વસ્તુ ખરીદીને ઘરે લાવવી નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે પોતાના કૌટુંબિક અને અંગત આ બંને સંબંધો પર ધ્યાન આપવું જોઈએ, એને સાચવવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તડકામાં ઉઘાડા માથે ફરવું નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે શક્ય હોય તો હિજડાના આશીર્વાદ જરૂર લેવા. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ બીજાની વાત સાંભળીને તમારા પોતાના સારા સંબંધો બગાડતા નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે પોતાનામાં રહેલી ખોટી આદતોને સુધારવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વાહન ચલાવો તો કોઈ પણ પ્રકારની બેદરકારી રાખવી નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે લીલા મગ શિવ મંદિરમાં દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, તમારા પોતાના મનમાં કોઈને પણ નીચા પાડવાની ભાવના આજે મનમાં રાખવી નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે ઘરની વડીલ સ્ત્રીઓની તબિયત પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ ખોટો વાયદો કરવો નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે બકરીને લીલો ચારો અથવા ચણા ખવડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મજૂર પાસે મજૂરી કરાવો તો એની મજૂરી તમારે બાકી રાખવી નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે ઘરના વડીલોને ખુશ રાખવા જોઈએ, એ લોકોનું કામ કરી આપવું જોઈએ, એમને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈનો પણ વિશ્વાસ તોડતા નહીં. makar રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? makar રાશિવાળાએ આજે પોતાની આવક જાવકનો હિસાબ સમજવો જોઈએ, એની પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ દસ્તાવેજી કામ કરવું નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે યોગ્ય માણસનો સાથ લેવો જોઈએ. પોતાનું કામ જો અટકતું હોય તો એને લાયક માણસનો સાથ લઈ ને કામ પૂર્ણ કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારી પાસે કોઈ સત્તા હોય તેનો દુરુપયોગ નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે પોતાના જીવનમાં અટકેલા કામો પર ધ્યાન આપવું જોઈએ ને એને આગળ વધારવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ પાસે કોઈ પણ પ્રકારની ખોટી આશાઓ રાખવી નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.